ભરૂચના ઝનોર ગામના નાગરિકે બિન ખેડૂત ખાતેદાર ખેડૂત બની જમીન ખરીદી મુદ્દે કલેક્ટરમાં તપાસની માંગ સાથે ફરિયાદ અપાઈ છે. ભરૂચ જિલ્લામાં ખેતીલાયક જમીન ખરીદવા માટે ઘણા લોકો ખેડૂત હોવાનું ફલિત કરી ખેતીલાયક જમીન ખરીદી લેતા હોય છે, પરંતુ ખેતીલાયક જમીન ખરીદનાર પાસે ખેડૂત ખાતેદારનો પુરાવો શું, આ પ્રશ્ન ઊભો થતો હોય છે. અને ખેડૂત ખાતેદારનો પુરાવો ન હોય તો ખેતીલાયક જમીન ખરીદી શકાય ખરી, તેવા પ્રશ્નો ઊભા થતા હોય છે. આવો જ એક પ્રશ્ન ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારના ઝનોર ગામેથી એક અરજદાર કમલેશ રણજીત માછીએ કલેક્ટર સમક્ષ અરજી કરી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે બિન ખેડૂત ખાતેદારે ખેડૂત ન હોવા છતાં તેઓએ વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર દસના અરસામાં સંખ્યાબંધ ખેતીલાયક જમીનો ખરીદી હોવાના આક્ષેપ સાથે તમામ ખરીદેલી ખેતીની જમીનના દસ્તાવેજો પણ રજિસ્ટ્રાર વિભાગમાંથી મેળવવામાં આવ્યા હોય, સાથે બિન ખેડૂત ખેતીલાયક જમીન કેવી રીતે ખરીદી શકે અને શું આ સમગ્ર પ્રકરણમાં અધિકારીઓએ પણ બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરવા માટે સહકાર અપાયો છે ખરો, તેવા અનેક સવાલો ઊભા થતાં જ હાલ તો આ સમગ્ર પ્રકરણ ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ પહોંચ્યું છે અને સમગ્ર ખેતીલાયક જમીનમાં સર્વે નંબરોની તપાસ અને ચકાસણી કરી બોગસ ખેડૂત બન્યા હોય અને જમીન ખરીદી હોય તો કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ અરજદાર કમલેશ માછીએ કલેક્ટર સમક્ષ કરી દીધી છે. અરજદાર કમલેશ માછીએ પોતાની ફરિયાદમાં દાદ પણ માંગી છે કે બિન ખેડૂત ખાતેદારના પચાસ વર્ષના ઉતારાઓ મંગાવી પોતે ખેડૂત છે કે કેમ તે અંગે તપાસ કરવી અને જો ખેડૂત ન હોય અને ખોટી રીતે ગેરકાયદેસર રીતે ખેડૂત બની ખેતીલાયક જમીનો ખરીદી હોય, જે ખેડૂત પાસેથી જમીન લીધી હોય તે જમીન તેમને પરત કરવામાં આવે અને જિલ્લા કલેક્ટર દ્વારા સંપૂર્ણ પ્રકરણમાં બિન ખેડૂત ખાતેદારે ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી હોય તો ફોજદારી રાહે કાર્યવાહી કરવાની માંગ પણ અરજદારે કરી છે. હાલ તો આ સમગ્ર પ્રકરણ કલેક્ટર કચેરીમાં પહોંચ્યું છે અને તપાસ દરમિયાન શું નીકળે છે તે સમગ્ર મુદ્દો ઝનોર ગામમાં પણ ટોક ઓફ the town બની ગયો છે.